હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. તો અત્યારે જો 6:30 છે, સાય કરે છે. આ બાજુ બુફા જો ખાતરની ઠેલી તોડે છે. આ જો કીટ છે, એની અંદર બે ત્રણ જાતના અલગ અલગ ખાતર, આ ઝીંક પ્લસ અને આ સુપર ખાતર છે. એમાં રોટલી બનાવે છે અત્યારમાં. અને આજનું વાતાવરણ જો તમે, સવારમાં વાદળા થઈ ગયા છે. અને ખેતરે જો ખેડાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે જરા હાથી આવ્યું ને બે વખત ખેડવા, ત્યારે એનું કારખાનું વહી ગયેલો હતો, એટલે એ કાંઈ વ્લોગમાં શૂટ નથી કર્યું. બાકી તો કર્યો હોત તો શૂટ કરી નાખત. અને અહીંયા જો કાહા વીણેલા છે, બધેમાં વીણવાના જ છે, પણ કાહા વીણવા રહેવું તો વરસાદ આવી જાય એવું થાય. તો આ ખાતરના પાયામાં નાખવાનું હોય એટલે નાખી દેવાનું છે અત્યારમાં. અને આ રીંગણી જો ખેંચી નાખી, કારણ કે આમાં હે ને અમુક અમુક છોડવા બગડી ગયા હતા ને, એ ખેંચી નાખી, એનો ટકરો કરી નાખ્યો છે. સારું, તો ઘરે જઈએ છીએ, ખાતર ફેળવવાનું છે. મિત્રો, ખાતર ફેરવી નાખ્યું છે. જો આપણે છે ને સા પી લેવાની છે પહેલાં, પછી ખાતર નાખવા જવું.
પેલાની મેકવા.
એ થોડીક ખાવી છે રોટલી.
ગવાર ઢોકળીનું લેતી આય.
નાખવા મીણા છે આવી રીતે. અત્યારે ખાતર નખાઈ ગયું છે ને ખાતર નાખ્યા પછી જો વાડી એકદમ ધોળી ફૂલ લાગતી છે. અને બાજુમાં દાદાને ખેતર જોવું છે આપણા. જો આમાં છે ને આપણે કટર મારેલી છે ને આમાં કળિયો માર્યું એટલે થોડુંક અલગ દેખાય. અમે છે ને ઝાઝો ભાગ દેશી ખાતર જ નાખીએ, પણ ઓણ છે ને સમય એટલો બધો રહ્યો નહીં ને અમે આ રીંગણી વાવેલી છે તો ઉકળે કાંઈ ટ્રેક્ટર જાય એમ છે નહીં, એટલે છે ને દેશી ખાતર નથી નાખ્યું અને આ ખાતર નાખ્યું હોય. નકર દર વર્ષે છે ને આપણે દેશી ખાતર જ નાખીએ. જાંબુડા લઈ આવ્યો અત્યારમાં.
ઉપયોગ પડી ગયો હે. તો અત્યારે છે ને આ હવન કાપવાનો છે અને અહીંયા આગળ છે ને આપણે માંડવો બનાવવાનો છે ને, એટલે આ બધી સાફ સફાઈ કરવાની છે પહેલાં. અને આ જે હવન છે ને કાપી નાખવાના છે, કારણ કે અવશ્ય છે ને નડે છે માંડવો કરવો એ માટે. નીણ અહીંયા ખડકેલી છે, ભેહું બાંધી છે, ભેહુંને ફેરવેલી, તો પછી હવન કાપી નાખવાનો છે. તો અત્યારે છે ને માંડવા બનાવવાનું શરૂ કરી દીધું છે. એક ખાડો જો અહીંયા આગળ ગાળો છે, અહીંયા બધી નાખી છે ખાલી ચેક કરવા જ તે. પછી એક ખાડો અહીંયા ગાળે છે, અહીંયા માંડવો બનાવવાનો છે. આ બધું સારું કરી નાખ્યું અને કાપવાનો છે, પણ હજી વાર છે થોડી, આવ્યા નથી કાપવાવાળા એટલે. બાકી તો ખાડો ગાળે છે પા. અને આપણે ધંધે લાગી જાય. એક ખાડો અહીંયા ગાળવાનો છે. એક કાપી નાખ્યો છે. આ જોયો. ઉગારો એક સાઈડ પાડી દઈએ ને પેલા ગમે. આ નળિયા જો બે તો લેવાના આવે, અહીંથી ડાયરેક્ટ આમ પાડવી હોય તો.
તો સંજય બહુ ઉપર ચડ્યા. કેમ બગી?
બાંધવું પડે ખેંચવા માટે, નકર ઘર ઉપર પડે પાછું.
આ ઘર ઉપર પડે એમ છે એટલે બાંધવું પડે અને ખેવાનું છે પછી અદોડું. આ ભાઈ કાપે છે. સંજયભાઈ ને દાદા ને આપણે શ્રદ્ધાબેન છે ને તો આપણે ખેવાનું છે.
એ કાપ નાખવું હોય.
હા ભાઈ.
ઓલો હવન છે ને એ કાપી નાખ્યો, એટલે આ ઘર પાસે છે ને એ હવન કાપવાનો છે. હાલો જો આગળ. તો જો આ હવન કાપી નાખ્યો અને આ જો ફૂકા બોલી ગયા છે બધા. એક ડાળ રહી હવે. આ ડાળ કાપી ને ત્યાં લગી વાંધો નહીં. હવે આ એક છે ને એ રિસ્કી છે, કારણ કે આવું ઘર ઉપર નમી ગયેલી છે. જોરથી આ બધું ખેંચું તો જ આની પર પડશે, નકર ને કે આ માંડો ઉપર પડશે કે આ ઘર ઉપર પડશે. આ બાજુથી જુઓ, હા એ બાજુ નમેલી છે. કાપો કાપો કાપો.
બહુ જોર લગાવ્યું ને ત્યારે એ ડાળ છે ને આ બાજુ પડીને ઓલી બાજુ વહી જવાની હતી, પણ રહી ગઈ. લાકડા કાપી તો નાખ્યા, પણ હવે છે ને કાંઈ કાંઈ હોરવાના છે, કારણ કે અહીંયા માલ બાંધવાના છે. તો એક ભેંસને અહીંયા લાવ્યા છે ને બીજા બે ભેહું તો વાડા બાંધ્યા છે, કારણ કે અહીંયા જગ્યા નહોતી. હા, જો મોટા મોટા બટકા કરી નાખ્યા. તો એ જ થળિયું રહ્યું છે, કારણ કે જેસીબી હાલે એમ નથી, એટલે થળિયું એમને રહે, નહીંતર છે ને થળિયું કાઢી નાખવાનું હતું. હા, તો કેવડો બ્લોક થઈ ગયો હાવ. હા, એક હોરી નાખવાનો છે હવે. માં હોરે છે આ બાજુ, અહીંયા બાપા હોરે છે.
તંબુરો હે.
તંબુરો ને જોજે વગાડતી નહીં. મિત્રો, લાકડા બાકડા હોરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. છે ને એ હોરોનો બાકી રહી ગયો છે, હવે એને કાલ હોરવો પડશે, કારણ કે અંધારું થઈ ગયું. તો થોડીક વારમાં તો સૂરજ હાથમી જાય. અને આજનો વીડિયો આપણે આ લગી જ રાખીએ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સાહેબ કરી દેજો. મળશું પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.